Soch News, एक नई सोच के साथ।
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
loksabha ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે એમસીએમસી સેન્ટર શરૂ કરવામાં આવ્યું. આદર્શ આચારસંહિતા અમલી હોય એમસીએમસી સેન્ટરમાં રાઉન્ડ the clock media મોનિટરિંગની કામગીરી ચાલી રહી છે, ત્યારે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક અને સોશિયલ મીડિયાના માધ્યમો ઉપર ચૂંટણીલક્ષી થતા પ્રસાર પ્રચારની તમામ બાબતોનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતના ચૂંટણી પંચ દ્વારા બનાસકાંઠા જિલ્લા મતદાર વિસ્તારમાં નિયુક્ત જનરલ ઓબ્ઝર્વર શ્રી ઝફર મલિક અને ખર્ચ ઓબ્ઝર્વર શ્રીઓ શ્રી અમિત કુમાર સિંઘ અને શ્રી રમેશ કુમાર ત્રિવેદીએ જિલ્લા માહિતી કચેરી પાલનપુર ખાતે કાર્યરત મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ કમિટી અને મીડિયા સેન્ટરની મુલાકાત લીધી હતી. એમસીએમસીના નોડલ ઓફિસર અને નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપભાઈ પરમારે ચૂંટણી આચાર સંહિતાના અમલીકરણ બાદ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં પ્રસારિત થતા બનાસકાંઠા મતદાર વિસ્તારને લગતા આચારસંહિતા ભંગના સમાચાર, જાહેરાત અને પેઇડ news અંગેના રજિસ્ટર અને રાઉન્ડ the clock કામગીરીથી ચૂંટણી નિરીક્ષકશ્રીઓને અવગત કર્યા હતા. ચૂંટણી નિરીક્ષકશ્રીઓએ એમસીએમસી કમિટીની કામગીરીનું નિરીક્ષણ કરી માર્ગદર્શન આપ્યું હતું. રિપોર્ટર વિશાલભાઈ.